નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો હજી પણ ટળ્યો નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન સિસ્ટમ હજી પણ કચ્છ પર છે. છેલ્લા 6 કલાકમાં આ સિસ્ટમ 5 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે. આ સિસ્ટમ નલિયાથી 70 કિમી અને કરાચીથી 190 મીટર દૂર છે. આવનારા 6 કલાકમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તન થઈ જશે. હવામાન વિભાગે જણાવ્યું કે આ સિસ્ટમને કારણે આજે સૌરાષ્ટ્ર અને કચ્છના જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે જ આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ રાજકોટ, જુનાગઢ, મોરબી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં પણ આવેલી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. તેમણે એમ પણ જણાવ્યું છે કે 31 અને પહેલી તારીખના રોજ કોઈ અતિભારે વરસાદની આગાહી નથી. હવામાન વિભાગ દ્વારા આપેલા પહેલી તારીખના મેપ પ્રમાણે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી તારીખમાં મેપ પ્રમાણે ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ વડોદરાના અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવેલું છે. ત્રીજી તારીખમાં જોઈએ તો ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટની સાથે સાથે અતિભારે વરસાદની આગાહી. આ સાથે જ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો ચોથી તારીખે વડોદરા અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, જ્યારે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બને રહેજો khedut khabar યુટ્યુબ ચેનલમાં.